એ મેલ મેરી બિચાર આ તારી પાડે એ તારો આય કેડા પાડે યો પાડે ધરતી વાળી પાડે પાછા મેંડી કાકા મેંડી આજ બાપુને વળતે રમે એક ગામ છે દુનિયાની રાવણ માતા તારા પિંડા સાથી છે.
અહીં અહીં ફાળવાડે પેલા.
રાવણ બાંધુ સાગર માતા બાંધો સિકોતર માતા બાંધુ રાવણ બાંધુ સિકોતર બાંધુ તારો પહેલો ઘોડો એ કુબાની અસરો દાળિયો ફેવરો
એ પેલા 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 કરો ભાલો કઈ ના.
એ ભવાની પાછા પાકા તારા છેડા કર આજ તારું પીપળું એડા દહે આજ મારી થાળીએ સાફ કર મે વૈજાન કસમોર એક બીજા બાંધે ઈટાની કોથળી બાંધે બીજા બાંધે ઈટાની કોથળી બાંધે કાલેર બાંધે એક બાંધે દેશી બાંધે એક નરસિંહનો સાથ નમો કાન ગોપાલ ગણાભાઈ બામણ ગોરી દેવ મનાતો દેવ ને ખંડો દેવ કેળાભાઈ સામણ તારું હાહણ હવા હો આ તારું ઢેર તણે ગુરે તારો ઉમેરનો કાસલો કર્યો મનાતો કુંવર ટોપિયો મનાતો ટોપિયો તે ટોપિયો કુંવર ટોપિયો તે કુંવર. એ તારો છોકરીઓ મોર અંદર દો તારો છોકરીઓ મોર. આજ મારી તારો છોકરીઓ મોર એના જાહે બાદોલ્યો વિજોલ્યો બારસે મેજરા છવ્વીસે વિજળીયો કચરા દો કચરામાં આજ મારી ચકરાણી ચોરી રમનારી તો બાંધે ખાઈ ને તો બાંધે બાંધુ મન્ના તો બાંધે ભૂલી અર્જુન કસમો ચોરના રમનારા કાળુલી નાગેણ આજ મારી કાળુલી નાગેણ બાંધો નાગના કોથળો બાંધો તડકે ભૂલે વાસે સાપ એક જમણી મોટ ડાબી મોટ હવામાં ખગડી એ મીનિયો દીવો ઓના ફેરું બંધાય ઘેરની કોથળી બંધાય.
હો હો હજારે નો પૈડો પૈડે બાંધો ભમરો ભમરાનો પાડો પાડાનો ભમરો ભમરે ખાવે બાડી ભમરાનો પૈડો.
આજ મારી
काय रे પટેલ
આ બળવા પડ્યા.
બળવાન કુવાર દીધા બધાને.
આલવા વાળા આલે ને પેલે ઉઠાડો
બધાને કુવાર દે આમ. ઓલા તારી ખાત વાળા ને ભાળો બાપજી પર. હે.
પરો પરો પરો
હો જારે લંગોટી વાળો
માયડો ગામો ખોખલિયો બંડામ
ભગત
લંગોટી વાળો ભૂવો ભૂવે બાંધ્યા
સીમે હુક્યો બાંધો સીતમી ડામોર બાંધુ. આજ ડામોરની કચેરી બાંધુ, 12 હાથનો કામઠો બાંધુ, 13 હાથનો ભાલો બાંધુ, ભાંડા ભાઈ ગરદન તારું ફાહુણ બાંધુ, ગરદેણી દોડા બાંધુ, કુંવર બાંધે.
જારે ભુવાના બાંધેલા જારે કટિયો ડુંગર જારે હંડિયો ડુંગર સોડો હંડિયો ખોબરો સોડો જારે હંડિયો કુંવર યેલી નો પાણે લાવેલી જારે પાણીનો વેલો સોડો જારે સીતમિયો ડુંગર સોડું જારે હાથવાળો ડુંગર સોડું.
આજ વૈજ્ઞાન કસુમર બાંધે કામરૂ ધરતી વિદ્યા ભણેલા હોશિયારીઓ એ હનુમાન બાંધે, હનુમાન તોતો બાંધે, રામા પીર બાંધે. આજ વૈજ્ઞાન કસુમર બાંધવા લાગ્યા. દેવ મારા ચેતની ડામોર તારો 12 હાથનો કામઠો ભાંડા ભાઈ ગરદન તારો પાણીનો વેડો બાંધુ, પાણીનો વેડો બાંધુ. આજ મારી સિકોતર બાંધુ, સિકોરનો મનાતો બાંધુ, સોરણે બાંધુ, સૂર્ય મનાતો બાંધુ. આજ હવાહો સૂર્ય મનાતો પારેજ માતા પીપળી બાંધુ, પારેજ બાંધુ, પારેજ્યો મનાતો બાંધુ, પારેજ્યો મનાતો બાંધુ.
હટ હટ હો જારે વાડલે સડી ડાળે ડાળે નો પીપો
આજ દેવ પારેજ્યો ફાહુણ
તારી ઘણા
પીપાનો પાયડો પીપાનો પાયડો.
બાંધુ, એ તારી આહે બાંધુ. આજ તારો હુકેલો વેહરો બાંધુ, આજ મારી હુકેલો વેહરો બાંધુ, પાણીનો વેહરો બાંધુ, આજ પાણીનો પોપટો બાંધુ, પરપોટા બાંધુ.
હે સરપંચ એ તને લંટ ખબર પડે ને વરી એમ કે હક નહીં બાંધે.
હો જારે પાણીને પોપટે હુડી બનાવ હુડી નો પાયડો બનાવ પૈડાની ડેલી બનાવ ડેલી નો ડારો બનાવ જારે રમેલો ઘોડો ભીડ.
એ સરપંચ કહેવાય એ બાંધે બાપા. હા, અહીં છે ને મારો હાડું છે એ બે જણા થઈને તને ઊંધો પાડે
હા, તારી આ બધો સુઈ ગયો ને ના.
બધો ખુઈ ગયો કઈ ના.
હે, રેવા દો આમ.
હે.
હે.
વાળે વાળે બાકી ના વાળે.
હા, વાળ.
એ ખાધે વાળા બધા તૈયાર થઈ જશે.
હે.
ચાલો, પેલે બળવે પાડ દીધા, ખાધે વાળા બધા તૈયાર થઈ ગયા. અરે ફુવા મોણિયા તું આ ખાધે ઉતો ને નહીં મળે, નહીં મળે, તું ઉઠાડ, ચાલ ઉઠાડ.
હો જારે વડી રમનારા વડી ના ગુમાનારા તેડા મોકલ્યો જારે વાડીએ રમેલી ઘોડલિયો જારે કાશી પોસી એનો કુંવર છોડો જારે કુંવરને રમનારી ભૂમેણ હદર દેવની સિકોતર છોડો જરે સિકોતરની હાથ પડી નો દેવ છોડો જરે દેવે રમેલી ભમરીઓ છોડો જરે હત
હા, બળવા.
જ્યારે જાર કર્યો
હતની માયકા હતની સાવો હતનો હદર છોડો.
જ્યારે જાર જ્યારે તારી હાથે શેરનાર ગુલાર બખનાર ગુલાર જ્યારે ચાર મહિનો વિચાર કર્યા આજ વિચાર કર્યા તારે જાનો જળેર તારે જ્યારે સાદેર માતા સિકુતર માતા સાદેર તારો તારો તે બાર બાતરા તારી.